જય ગૌ માતા ખેડૂત મિત્રો, હું ભલભાભી વાઘેલા અને વિષય ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. તેમાં મિત્રો આપણે જે સરસિયા છે તે ઓલરેડી આ વખત પાસે તે આપણે બતાડીશું. મિત્રો સરસિયા છે, સરસવ તે કહેવામાં આવશે તે આપ જોઈ શકો છો. તે આપણે વિડીયોમાં બતાડીશું. ઓલરેડી આ રાયડાનું પ્રાકૃતિક મિત્રો કટિંગ ચાલુ જ છે, હવે પાકી ગયો છે. અને મિત્રો સરસિયા છે ઓલરેડી જેમ પાકે છે તેમ આપણે કાપવાનું ચાલુ જ છે. જોઈ શકો છો, બહુ સરસ મજાના પાચા મિત્રો સરસવ છે. મિત્રો આપણે આ ગાય આધારિત પ્રાકૃતિક સરસવ છે, હરસિયા જે કહેવામાં આવે છે તે આપણે જેમ પાક્યા છે તેમ કાપવાનું ચાલુ છે મિત્રો. અને હજી સરસિયા ભા છે તે પણ થોડાક સમયમાં કાપવાના છે. અને આપણે જે વાઢીને લાવ્યા છે તે આપણે મિત્રો અહીં નાખ્યા છે, જોઈ શકો છો. અને તેને કૂટવાનું કામકાજ ચાલુ છે. તો સરસિયા પાકમાં કેવા છે તે પણ આપણે બતાડીશું. જય ગૌ માતા મિત્રો, આપણે જે સરસિયા કાઢવાના હતા તે એકદમ નીકળી ગયા છે, જોઈ શકો છો. એકદમ સરસ મજાનું સરસિયા નીકળ્યા છે મિત્રો. તો તેનું આવતી સાલ વાવવા માટે પ્રાકૃતિક સરસિયાનું બિયારણ જોઈતું હોય તો મને ફોન કરજો, તો બિયારણ મિત્રો મળી જશે. એકદમ સો ટકા પ્રાકૃતિક નેચરલ સરસવનું બિયારણ જેને પણ જોઈતું હોય તે મિત્રો મારા મોબાઈલ નંબર પર ફોન કરીને મંગાવી શકો છો. કુરિયર ચાર્જ મિત્રો કસ્ટમર પર રહેશે. કિલોનો ભાવ મિત્રો બસો રૂપિયા છે. તો જેને જોઈતું હોય આવતી સાલ વાવવા માટે તે આ પ્રાકૃતિક સરસવ મંગાવી શકો છો.